હોસ્પિટલે વહેલા હેર પહોંચી ગયા છે. પબ્લિક બધું અત્યારથી આવી જાય. ગીતા મંદિર બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. લાગીને હુઈ ગયા હોય ને તો નિરાંતે પૂગી જાય. પદમા મારી વાટલડી જોતી તી. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. તો મિત્રો, અમે ગઈકાલે રાતે અહીંયા રોકાણા હતા અને અહીંયા સૂતા હતા, ભાઈ, હું ને પપ્પા. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
Good morning.
Good morning.
તો આજે અમારે જવાનું છે ઓપીડીમાં અને અત્યારે સાડા છ વાગ્યા છે. વહેલા ઉઠી ગયા છીએ આજે. આજે ત્યાં હવે અંધારું છે, તમને બતાવું. જો આવું છે કે અંધારું. હજી દિવસ ઉગતો આવે છે, પણ હજી વાર લાગશે દિવસ ઉગતા. એટલે ભાઈ વહેલા ઉઠી ગયા છીએ અને અમારે અત્યારે ઓપીડીમાં જવાનું છે. ભાઈ અત્યારે બ્રશ કરે છે. ભાઈ, ઝડપ રાખો. પછી ઓપીડીમાં જઈ અને આજનું કામ પતાવવાનું છે અને હજી નાસ્તા પાણી બધું બાકી છે. તો બહાર જઈને પહેલાં નાસ્તો કરી લઈ અને પછી વહેલે સાત વાગ્યાની લાઈન લાગી જાય છે, એટલે સાત વાગ્યામાં પૂગી જાય હોસ્પિટલે. અને લાઈન લાગી ગયું એટલે બધું વહેલા હાર જાય તો વહેલા હાર વારો આવે ને, તો વહેલા હાર નવરા થાય, વહેલા હાર રિપોર્ટ થઈ જાય. તો આવું છે બધું. અને બાકી કૂવાની સગવડતા અને બધું બહુ સારું છે, બહુ મજા આવી અને રાતે અમારે આરામ થઈ ગયો. તો સારું મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને સોનલમાં દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય સોનલમાં લખી નાખજો. તો ટાઈમ થઈ ગયો છે પોણા સાત અને હોસ્પિટલે વહેલા હેર પહોંચી ગયા છે. વહેલા હેર વારો આવી જાય એટલે. જોઈ લો ભાઈ, પબ્લિક કેટલું બધું આવી ગયું છે ઓપીડીમાં બતાવવા વાળું. લાઈનમાં જ ઊભું રહેવાનું છે ભાઈ, બધાયની.
લાઈન में લગે રહો.
આમ તો પહેલો વારો છે, અગિયારમો વારો છે, પણ આ પબ્લિક બધું અત્યારથી આવી જાય. ફાઇનલી મિત્રો, હોસ્પિટલનું બધું કામ પતાવી દીધું છે, પણ થાકી ગયા હાવ. કેમ ભાઈ, કંટાળી ગયા, થાકી ગયા.
થાકી તો થાકી તો
કેટલી વાર ડોક્ટરને મળવા ગયો, ત્રણ ચાર વાર મળવા ગયો, પણ દવાનું બધું થઈ ગયું છે.
હવે રેડી બધું થઈ ગયું.
હવે સીધું જવું ગીતા મંદિરે, બરોબર ને?
હા, હવે નીકળી બસ.
પેલા પેટ પૂજા કરવી પડશે ને, જમવું પડશે.
હા, પેલા જમી લઈ પછી નીકળી
ભૂખ લાગી ગઈ છે, તો હવે થોડુંક કટક બટક કરીને પછી નીકળીએ.
પછી નીકળી.
હોસ્પિટલનું કામ બધું પતાવી નીકળી ગયા છે, રિક્ષામાં બેઠા છે.
હા, હોસ્પિટલથી નીકળી ગયા છે અને જમી લીધું અમે.
જમી લીધું, ભર પેટ ધરાઈને જમી લીધું.
હવે ખાલી અમારી બસ આવે ને બે જવાનું. જય માતાજી.
રિઝર્વેશન કરાવી લીધું છે, એટલે હવે પોણા બે ની બસ છે અમારી. તો ભાઈ ગીતા મંદિર બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. ગીતા મંદિર નું ટ્રાફિક જો ભાઈ, લગન ગાળો લગન ગાળો, બહુ ટ્રાફિક છે ભાઈ. બસ તો સીટ તો મળી જાય, કારણ કે રિઝર્વેશન કરાવી દીધું છે, જગ્યાએ મળી ગઈ. વાહ ભાઈ વાહ. અમારે જ્યોતિભાઈ હોય ને એટલે કાંઈ ઉપાધિ નહીં, જગ્યા રાખી દે ગમે ત્યાં. ઓલરાઉન્ડર છે ભાઈ.
હો ગયા બાબા, ટ્રાફિક કેવું છે?
ટ્રાફિક અત્યારે લગ્નની સિઝન છે ને,
લગન ગાળો એ તો કહો, એના લીધે ટ્રાફિક છે.
એટલે ટ્રાફિક બહુ. હવે ટ્રાફિક તો રહે છે.
એમાં પપુડા વાળો કઈ સાંભળવા નથી દેતા. ફાઇનલી ભાઈ બસ મળી ગઈ છે ને રિઝર્વેશન કરાવ્યું હતું એટલે સીટે મળી ગઈ છે.
હા, સીટે મળી ગઈ. એ કઈ ઉપાધિ નથી.
બેની સીટ મળીને બસ આખી અલગ આવી. આ બસ બીજી આવી હો પપ્પા, બુકિંગ કરાવ્યું હતું એ અલગ હતું.
ટુ બાય થ્રી છે ને,
ટુ બાય થ્રી છે. હા, આ ટુ બાય થ્રી છે પણ ઓલામાં સીટો અલગ હતી, એ ટુ બાય થ્રી જ હતી.
ઓર્ડિનરી નહીં હોય એટલે આમ આપણે હું આપણા ગામમાં જઈને એનું કામ છે ને, આપણે તો અમદાવાદથી આપણું ગામ.
હા બસ ઘર આવી જાય એટલે ભયો ભયો. મિત્રો બસે કરી નાખ્યો છે એક નાનો એવો હોલ્ટ. આ હોટલમાં બસ રોકાણી છે અને ઘડીક હેઠા ઉતર્યા છે પગ મોકળો કરવા. પગ જો કે બહુ દુખે છે આજ તો, કારણ કે હોસ્પિટલમાં દોડા દોડી એટલી બધી થઈ ને એટલે પગ દુખે છે. આ અહીંથી ક્યાં નીકળવું આડું
આની માથે ગાડલા નાખીને હુઈ જવું.
ગાડલા નાખીને હુઈ ગયા હોય ને તો નિરાંતે પૂગી જાય હો. ઈ કર્યા જેવું છે.
હા,
હા હમણાં ભાઈ આ વાયરલ છે. હા હા
મુજું મોડે.
મૂછું મવડે છે ને વાયરલ થયું છે બાકી ઇન્સ્ટાગ્રામમાં.
હા, ટ્રેન્ડિંગ છે હમણાં.
કે ડ્રાઈવર કંડક્ટર જાણીતા જ છે.
જાણીતા બસે નવી છે.
તો હમણાં નાસ્તો કરવા બોલાવશે એટલે નાસ્તો કરી આવી, બરોબર ને?
હા, જી આવીએ.
થોડોક નાસ્તો કરી લઈ પેટ પૂજા.
થોડોક એવો કરી લઈ, બહુ તો કઈ ઈચ્છા નથી.
પપ્પા જો સામે આયલા આવે, જવું છું વાત કરે છે. તો મિત્રો નાસ્તો કરી લીધો છે ને હવે ઘર તરફ નીકળીએ, પ્રયાણ કરીએ ધીમા ધીમા.
ઘર તરફ પ્રયાણ કરીએ.
આ રોડ જાય છે હવે અહીંથી ને જવાનું છે ઘર તરફ. તો મળીએ સીધા ઘરે જઈને, કા રસ્તામાં ક્યાંક એવું લાગશે તમને બતાવી.
ક્યાં જાય?
ઘડિયાળમાં વાગી ગયા છે સાડા નવ અને ફાઇનલી અમદાવાદથી ઘરે પહોંચી ગયા છે ભાઈ. પદમા મારી વાટલડી જોતી તી માણા રાજ, હમણાં ટ્રેન્ડિંગ છે ગીત.
હશે, મેં જોયું નથી, નેટ પૂરું છે ને ફોનમાં.
બાકી જમવાનું થઈ ગયું વાળું તો આપી દો ફટાફટ ગરમા ગરમ.
ક્યારનું તૈયાર છે, અમે વાટ જ જોતા હતા. હાલો રસોડામાં.
જમવાનું હજી નામ પડ્યું ને ત્યાં મારે યુગભાઈ જો થાળીઓ તૈયાર કરી દીધી. કેવો મારો દીકરો ડાયો છે, ડાયો ડાયો ટબુડિયું બાવ બાવ થઈ ગયું છે નાનું નાનું. આ જો થાળીઓ તૈયાર કરી મારા દીકરાએ. ડાયો બહુ ડાયો છે ટબુડિયું.
હાલો તો.
મિત્રો આજનો વ્લોગ હું થોડોક ઓછો બનાવી શક્યો છું કારણ કે ટ્રાવેલિંગમાં હતો પ્લસ દવાખાનાના કામમાં હતો, તો આજનો વ્લોગ થોડોક ઓછો બન્યો છે. ઇન્દુબા જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
ગમતું તું એકલા?
નો જ ગમે ને એમ થાય કેમ મોડું થયું છે, કેમ આવ્યા નહીં. આ ભાઈ તું ધોડ આ રાજી છો પણ
હા ભાઈ જો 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 રાજીના રેડ થઈ ગયો છે અમને ભાળીને.
હિરલભાઈને બોલાય, ખોફ થઈ જાય તો લાગી જાય.
તો સારું મિત્રો, આજનો બ્લોગ વધારે લાંબો નહીં કરતા હું એન્ડ કરી. લાંબો તો હું આમ તો ટૂંકો જ થયો છે, મને ખબર છે, કારણ કે મારે ટાઈમ નથી રહ્યો, એ બદલ તમારી માફી માગું છું. તો આજનો બ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.